અડાજણ વિસ્તારમાં હત્યાનો ચકચારિત કિસ્સો સામે આવ્યો છે, જેમાં સિક્યુરિટી ગાર્ડનું કામ કરનારા ત્રણ મિત્રોએ એક જ રૂમમાં રહેતા હતા. આ તમામ સુરક્ષાના કામની સાથે ગાડીઓ પણ સફાઈ કરીને વધુ કમાણી કરી રહ્યા હતા. જોકે એક સિક્યુરિટી ગાર્ડ વધારે ગાડીઓ સાફ કરીને વધુ કમાણી કરતો હતો, તેથી ઈર્ષામાં બળતા અન્ય બે શ્રમિકોએ બેટ અને લાકડાના ફટકા ઝીકીને ઊંઘમાં મિત્રને મોતને ઘાટ ઉતાર્યો હતો. જેથી પોલીસે સમગ્ર હત્યા કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણ વિસ્તારમાં આવેલા વેસ્ટર્ન હાઇટ્સના સિક્યુરિટી ગાર્ડની હત્યા થઈ હતી. બદ્રીસિંહ નામના સિક્યુરિટી ગાર્ડની હત્યા થઈ છે. બે શખ્સો દ્વારા બેટ અને ફટકા વડે માર મારી હત્યા કરાઈ હતી. રાજપાલ અને રમાકાંત નામના અન્ય સિક્યુરિટી ગાર્ડે હત્યા કરી છે. મૃતક સિક્યુરિટી ગાર્ડ બદ્રીસિંહ મૂળ યુપીનો વતની હતો. છેલ્લા 6 મહિનાથી અડાજણ સ્થિત વેસ્ટર્ન હાઇટ્સમાં સિક્યુરિટી તરીકે ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. તેને સંતાનમાં બે બાળકો અને એક દીકરી છે. સિક્યુરિટીનું કામ કરનારા ત્રણે એક જ રૂમમાં સાથે રહેતા હતા. હત્યા બાદ આરોપી રાજપાલ અને રમાકાંત ફરાર થઈ જવા પામ્યા હતા. વેસ્ટર્ન હાઇટ્સમાં સિક્યુરિટી ગાર્ડની સાથે આરોપીઓ અને મૃતક ગાડી સાફ સફાઈનું કામકાજ પણ કરતા હતા. મૃતક વધુ ગાડીની સફાઈ કરતો હોવાથી વધુ કમાણી કરતો હતો, જેથી અન્ય સિક્યુરિટી ગાર્ડને પસંદ નહોતું, જેને અદાવત રાખી હત્યા કરાઈ છે. પોલીસે સમગ્ર કેસમાં વધુ તપાસ હાથ ધરી ફરાર થયેલા આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.